સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુરમાં બિંદુ સરોવર નજીક આવેલ પુષ્પ વાટિકા સોસાયટીમાં રાત્રિ સમયે ભગવાન રામની ધૂન તેમજ લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં શ્રી ભગવાન રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરી 2024 સોમવારના દિવસે ભગવાન રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે ભગવાન શ્રી રામ જન્મભૂમિની મહિમા સમગ્ર વિશ્વમાં જોવા મળી છે. ત્યારે સિદ્ધપુરમાં બિંદુ સરોવર નજીક આવેલ પુષ્પવાટિકામાં સોસાયટીમાં રાત્રિ સમયે ભગવાન રામની ધૂન તેમજ લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક ડાયરામાં ભગવાન શ્રી રામની ધૂન તેમજ ભજન કરવામાં આવ્યા હતા. તેમાં સોસાયટીના લોકો મોટી સંખ્યામાં ડાયરામાં જોવા મળ્યા હતા. નાના ભૂલકાઓ દ્વારા તેમજ સોસાયટીના સભ્યો દ્વારા શ્રીરામના ડાયરામાં વધારે આનંદ ઉલ્લાસ જોવા મળ્યો હતો, તેમજ લોકો દ્વારા શ્રીરામના નારા લગાવવામાં આવ્યા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
દાદી મમરો રોજ કે દાતા, ભગવાન રામની વાર્તા. અવાજ દાદી મમરો રોજ કે દાતા, રામની વાર્તા માંગતા.